હા, પેલો વાહન પડ્યા, લુગડો પડ્યા, ધોઈ દે હેડો.
હું કયો વાહન મારે ધોવાનો?
ઓવા, આ ઝૂંપડામાં લાઈન નાખીએ, મને આવું બધું ગમતું જ નહીં.
આ તો મેલ કહેવાય, મેલ. આ ઝૂંપડો નહીં તો પેલા હું જોઈને આયો તો
એ તમારા માટે મેં, મારા માટે નહીં. તમે લઈને આયા હો, મારે તો ઘેર આવું હતું, આમ હતું.
બધું છે મારે, હું નહીં. આ તો વાહન ધોવાનું કીધું.
જો હેડો હવે, બેહી ના રહેશો મારા જોડે.
અરે હું દાડા આયા વાહન ધોવાના, આ માથા ભારે બહેરો લાવીને આ તકલીફ વધી જઈ.
હું આરામ કરું ઘડી, હેડો.
તારો આરામ ને બારામ કે લેવા જો, પણ મને વાહન ગહો કોક ભાડશે તો અમે મારી આબરૂ જા. તું જા,
કશું આબરૂ ના જાય, લઈને આવતા આબરૂ નહીં જાય.
વાહને મારા ધોવાના દિયોર. હું દાડા આયા હે, વાહન ધોઈ લાવો, પૂછડું ધોઈ લાવો. આ દેતવા મેલાઈને વાહન ના વાહન, એટલે હું વાહન ધોઈને કોક પાડશે તો જોઈ જોઈને ધોવું પડે ભાઈ. આવતું નહીં નકર જોર કે વાહન ધોવા બેઠા હે, આમ મોટી મોટી વાતો કરી. એ ભગવાન, આ વાહન ધોવાના દાડા લાયા હે. લ્યો, મોટો મોટો ધોઈ નાલ દઉં એટલે એવોને ખબર પડે કે કેવી રીત વાહન ધોવાય. કેવો જમાનો આવ્યો હ, માથા બારે ને માથા બારે આવા બૈરો કોઈ લાવતા ના. ખોટું રહું સારું, પણ આ કોમ ખોટું, કોઈ ચિંતા તો નહીં. જો જાય વન ફોણી ખરણ ખરણ કરતો
અરે ડોહો તો વાહન ધોવા જ્યાં ને આ મારા માટે મેલી રાખ્યો છે ડોહાએ. આવા તો ધોઈને આવતા રહો પા ગાય ગા. એ ડોહા, આ કોના ઓલે મેલા તો વાહન લે ધોવા.
હું ચા પાછું
ખબર નહીં પડતી, ઘરમાં પડ્યો હોય લઈ આવતા હોય તો.
પાછા હોધી હોધી લઈને હેડી આવે. આ દિયોર ઈવોને ધોવાનું તો આવી ગયું, મારા પાહન દોરાય દોરાય કરી વાહન ધોવા. જો જો જો,
છૂટો છો નાખો હરખો મેલો
આ ધોઈયાલું એટલું ઓછું ને કે બોઢા વાટકો મેલ્યો હમણાં.
મેલજો
પેલું તો પાછો રોટલા વગર થઈને રહું.
તાન વળી બસ પેલા લુગડા પડ્યા તો ધોઈ આવજો.
એટલે આ લુગડો બુગડો ધોવાના તો વરઘોડા કાઢ્યા હતી કે લુગડો ધોઈ આવો પાછો. લ્યો, આ લુગડો ધોઈ આલું હું.
અરે આ બાજુ આ બાજુ આ.
હા, ઈ કરાવ બરા બુનને ટેકો કરાવ બનેવી.
ઉપરાળો પત્ર એ તો એ ડોશી ઢોલ જે તો ઉપાય ચિંતા નહીં તો પાછળ તો
આઈ આઈ ખબર નહીં પડતી. હું પાત્રો હારી દેખાય હે, હું નહીં દેખાતી.
એવું ના કર.
એ હારી પાતરી છે એમાં ક્યાં ઉપર હશે?
ઓવા, એટલે મેં બનેવી કહી તો બુન જાડી છે.
આ તો કઈડો ઓછા નહીં, હજી ખબર નહીં.
ડોશી તો ઢોલ
લે ઉપાડો તો તમે તમાર બનેવીનું પકડો તો પડશે ઉપર.
બનેવી ઉપાડ્યો હારે છે.
ઓવા. અલે ડોશી કી પકડતી.
આ બુન આ બુનને વગાડવા નહીં કરી દે મન.
અલે બે રોટલા ખાય છે, ખાઈ ખાઈ થઈ છે જાડી.
પણ આમાં તો કઈડો થડો હાથ ઉપર.
ઓ જેવો
આ પતરું ની ઉપાડી શકતા હું કરવાનું?
બને વાગશે.
ડોશી હડો.
ઉપાડો બનાવી હંગાત તમે તાન જો.
બને જલ્દી.
એ ડોશી ની પકડાતી.
નહીં ડોસી તમારી પકડાઈ, મારી બુન જ.
પેલા રોટલા બે ખાવા જોવો છે.
તાને મારી બુન તો જબરી હો જઈ આડા, મને તો થાક લાગ્યો.
ડોશી,
ડોસી તમારી ચેડી છે.
ભલે આ રોટલા ખાવા જોવો છે, બે પકડા તો ખરા પત્રો.
આ મારી બુન તો જો
પણ ડોહા ટેકો કરો લઈને આવી હું પેલું હજ્યું.
અરે ટેકો કર, હારી છે પાપડ જેવી.
પાપડ જેવી. તમે મને પાપડ જેવી ના કહેવાના.
બસ બસ એમાં ડોહા કેટલા લઈ તો હો તમે.
હા,
નાખો.
જોજો બને વાગે. હા, ચેપટ ચેપટ વધુ.
હારી આખી જિંદગી કોમ જ આવું કર્યું છે.
હા, સાચી વાત. એમાં પાડા જેવો થઈ રહ્યો અને હું કોમ કરી કરીને મરી જાઉં છું.
ઓવ
આ હું તમે પાપડ જેવી થઈ ગઈ, હું કી પાપડ જેવી.
તે જિંદગી જ કોમ કરે તે આ કરવું પડે તાણે. લ્યો હેડો હવે. વો બા હાડી જેવું હારું લગાડ્યું.
આ ખાઈ
આ ઘડો છો કે આમાં હાડી ભાડી છે કર.
આ ખાઈ ખાઈ ઢોલ જેવી થઈ ગઈ છે.
હું કરું, હું ના કરું? લુગડો હાલે છે આખા મલકનો. આટલો બધો શીરીત દોઈ રહ્યો. આ ડૂચા મૂચા નાહી દીધા જેવા. આ જોતો ખરી, આ હાબુ ગહતા આવડતું નહીં, ગહું નહીં, મોટું મોટું ફેન ફેન કરીને નાહી દેવું.
બને આ ઝોપો ઉપર છે મારા બુદે નહીં ઉપડો હો.
ખાસા વજન નો છે આ ડોશી. કેટલો વજન છે આ ઝોપાને?
ઓહો, હું કરી હે?
આ બુન ઊભી રહી છે પણ ટેકો કરાવે.
ડોશી,
ઓહો, હું કરી? આ મને બાળી જઈ ના કે મારી આબરૂ ના કાઢી. અરે ઉપડવા દે ચોપા ચોપ્યો.
દૂસરો એવો લાગતો નહીં બને તો આપણા બુધે.
ડોશી ખાવા જોવો છે બે રોટલા ઉપર ઉપર
ડોહા ડોહા બે ના ચાર રોટલા કરી ખવડાવ ઉપર ઝોપો હું ના ઉપાડું, તમે તમાર હાડી બે ઉપાડો.
તો શું કરશું
ઉપાડો તો પર જ ના.
હું ના ઉપાડું.
ઝોપો લગાવવાનો નહીં આપણે.
મેં આખી જિંદગી કોમ નહીં કર્યું ના ઘડા ઘડપણમાં હું કોમ કરું તો મારી આબરૂ જાય ડોહા.
કોઈ આબરૂ ના થાય, કોમ કરે મહેનત નહીં.
બને? આપણે ત્યાં ગાડી જેવું આમ રગડાઈ રગડાઈ લઈ જઈએ, બીજું તો શું કરશું?
આ તો જાવું છે તો ગાડી જેવું જાય.
હવે જો લઈ જાઓ હાડીને બે.
પણ તૈરા મેલાઈ દેવા.
આમ ઊંચું તો કરો.
હવે લાલભા હોય તોય ખબર પડે એ આવા ટેકો કરવા.
ઓય, એને બૂમ પાડી દેવાનું ચોકર હી શિખર.
એ શીખે શું વાત છે?
ઘર બાજુ દેખાતા નહીં.
તો તો કશી
બને ફુંદરીઓ કેમ માર માર કરા ઉપાડો ને કો તો પેલા લાલભાન બૂમ પાડો.
ઉપર તો ખરો ને. લાલભા શીખે તો દે લાલભા.
લાલબા ના બોલું ડોહા, ખરા ખરી ના ખેલ તમને બતાવું. હેડો, હું તમને ઇમનામ કોમ નહીં કરાવતી. હેડો
ઓહો, આ
ઓહો,
હેડો.
ચોકર લઈને જઈ શિખર માર બુને.
તો લઈ ગઈ ડોશી.
મારો પાવર હજી તમે જોયો નહીં કે મંગુનો પાવર નહીં જોયો? હેડો તમે.
આ તો બાથરૂમ છે.
આ બાથરૂમમાં જ બધું છે.
આ મી પેલી મંગુ નાવા બેઠી છે, ચો લઈને જોવો તમે.
ઓવા
નહીં બેઠી મંગુ નાવા. હેડો તમને હું બતાવું ડોહા.
કોક લુગડો ધોતું તું ને?
તો આવ્યું.
હાથ પગ ધોઉં છું,
અરે જો જો શું થાય હે જો.
ઓહો, હાથ બસ બસ ધોવા બેઠા
હાથ પગ ધોવા બેઠો હું.
હા હા, લાલભા તો લુગડો ધોવું,
છો?
ના ના, હાથ પગ ધોવા બેઠો હું.
ના ના,
પણ આ લુગડો
આ હાથ પગ ધોતા હતા, ડોલો ચો લુગડો પડ્યા છે બૈરો ના.
આ તો પડી તું તે એ તો હાથ પગ ધોવા માટે બેઠો તો લુગડો પડે છું, નાહી દઉં.
એ એ ડોહા જોવા બૈરોના હાલ્લા, આ હાલ્લા ડોહા, એવું તો કોમ હું તમને નહીં કરાવતી, ખાલી પતરા ઉપડાવું હું તમને.
આ મંગુ નો આ મંગુ નો લુગડો વા.
લાલબા, તમે પોચ માણસ વચ્ચે બેહવા વાળા પંચાયત કરતા હતા.
તમે તો આબરૂ કાઢી, બધા ભયોની ઘરની આબરૂ કાઢી, લુગડો ધોઈને બૈરો નો.
ઓ ભાઈ,
ધોળા લુગડા ધોળા લુગડા પહેરી બેહી જા પાછા
તાન
માથા બારે બૈરીની બુંડા આવું કર્યું એવું મેલી હોય તે બધા જોવા જ આવી મારતો.
ધોવા.
આ લુગડો નો ઠકોનો રાસો નહીં બનેવી કયો.
કશું નહીં રહ્યું, નહીં રહ્યું. ધોચમ બોચા જોવાનું ચેવા થયો અહીં.
હા તો જિંદગી
યા લાલભાઈ, જોયું આમાં.
જોયું ડોહા, જોયું ને જેવું કોમ થાય હા, એટલે હેડા ઝોપા ઉપાડો.
બનેવી. આ એ મંગુનું જોઈ જોઈને તમાર તમે તને પાવર કર્યું તમાર હોમું બોલો.
ઓહો, હિંમત ઓછા વાગ્યા છે, પાવર હિંમત આવી છે.
ઓહો, સાચી વાત હે લોચા. ડોહા જોઈ લે લુગડો.
હું સા આ આ તો તે હું ધોવો,
એ મંગુ, તને શરમ આવે? હા, તું આદમીઓ જોડે લુગડો ધોવડાવું પણ માર બુને આવું શીશી હે પછી ચેડી ચેડી.
તે તો ધોવું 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 જ ને કોઈ નહીં.
હું ધોવા જ ધોવી. આ માણસો ભાઈ મારી આબરૂ.
ઓ મંગુ,
તમે ડોહા બધા બોલે ને આબરૂ કાઢો મારી હેરો ઘેર.
અલી માંગુ, ઓ માંગુ, બોમાણે કીધું જ છે કે લુગડા ડોહા પાસે ધોવરાવાના.
મોમન ના કે.
એ ધોવડાવું તેમાં ડોહા બધા તો કહેવાના આવે.
આ ડોહાનું મોત છે, ડોહા હવે તમારી જ વારી, હેડો.
હા, મારે ના ધોવા લુગડો,
બુન બનેવી ના ધોવડાવાય લુગડો તું એ પેલે મંગુન વાગે હું આવું.
અલી તું બંધ થા ડોહા,
ના ધોવા તો મંગળવાર કદી ધોવાના જ નહીં.
ડોહા હેડો. ઓ મંગા પાછે ના ધોવા તો ગયડો તો ધોશે જ લુગડો, હેડો.
ના ના ધોવડાવાય,
આ તો તળાવમાં મેકલું લુગડો ધોવા, પણ લુગડો ધોયો ને
ના ના ધોવડાવાય. તું હેડ ને તો હું ધોઈ નાખે એવો હાટાનો હેડ જે.
ડોસીને જવું હોય જાય, ના ધોવા,
તું તાર બનાવી ને તમાર ટોદ ઉપાડી હે ડોહા.
ઓ વા ના ધોવડાવાય લુગડો ધોવડાવા તો
ના ધોવા લુગડો તો આદમી ના ધોવી.
તાન.
ચમ ના તો પેલી પેલી માંગુડી નો ડોહો ચેવો લુગડો ધોવા હે, ગયડો નહીં તો તઈ નો તું
એ મંગુડી ગોડી છે,
એ તો એ ધોવી, હું ના ધોવું.
એ ગયડો આપડે. હા
મંગુડી ગોડી હા.
ઓ મારે હારી રોટલો કરશે, ડોસી નાહું ના જાય.
બરોબર બરોબર છે
ડોશી નહીં જા તો એને શું કરવા રહેવા દઉં?
એ તો રોટલો તો ઘરે હારી તો જાય,
બનેવી, હું રોટલા કરી આલું.
એને કાઢી મેલું ચમ ના જાય?
ના જાય. લુગડો બુગડો અમે ના ધોઈએ.
તાન
પોત મોને વચ્ચે હું આબરૂ જઈ છે મારી.
લુગડો લુગડો
હું લ્યો, આ બધું મને ના શોભ, મને ના શોભ.
કચરો વાળી દો. બધુંય શોભા લઈને આયો, શોભ્યું નહીં તો હું હવે થોડો આરામ કરું.
ના તારા આરામમાં આરામમાં હું આ કોમ કરી કરી મરી હેડો, તું સી ગજેલા જેવી થતી જઈ.
હું તો મોય હાથ ના ગાલું, પોણી હાથ ફાટી જાય, મારા નખ તૂટી જાય.
લે પોણીમાં હાથ ના ગાલું કે નખ તૂટી જાય, હાથ તૂટી જાય, તું તો નહીં તૂટી જતી.
હું નહીં તૂટી જતી. વાળો કચરો હે ટાપલા થઈ બોલશે એ એ કરી
ઓ હું દાડા આય ભગવાન, આ દિવસ બૈરો ના રાખો હારો. આ દિવસ કચરા પોતો મારા જોડી કરાયેલું ગોળો દોરાવશે. એના કરતી એકલા હોય તો કોઈ દફા ખરી?
હરખો વારજો.
આ હરખાના આદાન સીધા કર્યા વગર તમે મને વાર્તો મળવા જ હતી. જો વળે ગયો ઊભો થાવ.
મેલો, હું તો
આવું મને આડો થવા દે કે
નહીં, આ પેલું હરખું વાર દે બાર પેલા કચરો.
કેટલું વાળ્યું તમે વરાય વરાય કરે.
એ બાર વાર દે બાર, એ બાર વાર દે, હું ઘડીક આરામ કર દે. હેડો ફટાફટ.
કચરો વાળી વાળી ને હું એ થાક્યો તોય હજુ મારી પથ્થર ફાળ થાક્યો, માથા ભારે બૈડો લાઈ.
લાલભાઈ,
હું શક્યો?
એ ગીત કહો છો, પ્રોગ્રામ રાખ્યો છે મંગુબેને?
ઓહો ભાઈ, પ્રોગ્રામ રાખ્યો હો.
આ શું હાલત થઈ છે તમારી?
કશું હાલત થઈ નહીં.
આ આઈની જે હાલત થઈ છે.
એ તો આમાં ઘર સાથે હું હોય, રેત બેત ચોટી હોય, આ પડી હોય, કચરો બચરો બહાર કાઢો.
અલે આ ડોશી ચેવી ઊંઝી છે, એને હાંડો વારે તાળે તો વારવાનું આવે છે.
ડોશી બીમાર પડી.
એ આ બીમાર પડી જાય,
ઓહો, હાલત દવા લઈને આવ્યો.
હું ભૂંડી હાલત થઈ જાય છે લાલભા તમારી.
કોઈ હાલત થઈ નહીં ભાઈ.
આ મૂછો આવડી મોટી રાશિનું કોમની
ગુસ્સો તો જોઈ જ ના આવું.
પોત મોને ક્યાં બોલતા હું બોલાવો રહ્યું જ નહીં.
એ તો અત્યારે હાલમાં બોલવાનું તો છે, બધું રીતે તમ નહીં રહ્યું.
આ હાંડું લઈ ઓમ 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 નીકળતા.
એ તો વાયરો છે ને, એ વાયરાની કારણે ઉડી ઉડીને બધું જાય છે, બાયણું બાયણું નહીં.
એ હાંડું આપણા ના ફેવરાય, એ તો ડોછો ફેવરી હાંડું.
એ તો વાત સાચી હે, પણ આ તો ડોશી બીમાર હતી એટલે થોડું
કો હગું વાળું જોવા તો કેવું આબરૂ જાય. આ લ્યો, હું ના જોયું.
થોડું કોમ કરી લેવું પડે આપણે.
એ હગા વાલે વાત થાય આપણી.
હગોને ખબર છે કે બીમાર હોય ઘરમાં કોઈક આદું કોમ કરવું પડે.
કોઈ બીમાર નહીં, હમણાં તો ફરતો હતો.
એ તો ફરે જાય હે, તમને બાળા તો કોકને બાળા એટલે પછી ઓટો માર લે અને આમ ખાટલો પકડે.
એ લુગડો જોવાની હાલત આવી જઈ છે, હાંડું ફેરવાની હાલત આવી છે.
હા હાર જોન બાપા જો,
હવે જઈએ ઘેર, કેટલું કોમ છે મારે.
માર તો બસ કશું કોમ નહીં, ઊંઘવું જ છે.
એટલે તાર ડોશી બધું કોમ કરે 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 છે, તું એ જોઈ પેલી ડોશી મારી શીખા છે ડોશી.
એ શીખ જ ને.
આવું બધું કોમ ના કરશો, આબરૂ જશે આગળ વાળો.
જોન તમે હોયથી કોમ કરવા દેતા નહીં કોઈને. ડોશી છે કોમે કરવું પડે. ચા તૈયાર થઈ ગયો?
ઉકળે છે બે હ વાર દીધો કચરો.
હા હા રે, એ તો આવી કચરા વાળા કે પોતો કરો હન કોઈ લુગડો ધોવા
આ કોણ બોલતું તું તને બાજુ? હા, તે હવે ચા પી ને આપડે પોણી આવ્યું નહીં ને આજે, તે તો અહીં ભરી આવો પેલો બોર નહીં.
લે, હજુ પાછું પોણી ભરવાનું કે.
તાન માર માના ઘેર તો પોણી ધમ ધકાર આવતું હતું, તમારે તો પોણોય નહીં આવતો, કોઈ નહીં.
તાર માને તો સ્પેશિયલ લાઈનોમાં ગોમનો બોર મોય ઘર મોરી છે નહીં.
તાન
આ દિયોર જલ્યું છે તે માર માના ઘેર કોઈ કરતી ન હોય, મને કરાવે. હું માઈ તો હાથમાં રમાડેલો હશી ને
હોવ જ ને તાન. આ તમારા તમારા મોય આયા છીએ અમે ઝુંપડા.
તે હું જગન ડફોડ નાખ્યો તમે. ઝૂંપડું ઝૂંપડું કલાકનું ઝૂંપડામાં જ મજા હે.
બોલતા નહીં ને ખોંચી મેલે ભોડા.
હજુ વણ શું મેળવાનું કે એ ખબર નહીં, જે તારા મગજ સટક્યું એ તારા હોણસા જેવો હેરા થઈ જવાનો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.